नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
મહુધા પે સેન્ટર શાળાના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કન્યા શાળામાં કરવામાં આવ્યું હતું. જિલ્લા નિરીક્ષક શ્રી ભાવનાબેન રબારી જમીન દફતર કચેરી નડિયાદથી ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવી પ્રવેશોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. કાર્યક્રમમાં મહુધા શહેર ભાજપ સંગઠનના પ્રમુખ રૂપેશકુમાર રાવજીભાઈ રાઠોડ, ઉપપ્રમુખ શ્રી રશ્મિભાઈ શાહ, બક્ષીપંચ મોરચાના પ્રમુખ વિક્રમભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કુમાર શાળા, કન્યા શાળા અને ઉર્દુ શાળાના એસએમસીના સભ્યો તેમજ ગામના અગ્રણીઓ તથા ખૂબ જ મોટા પ્રમાણમાં વાલીઓ ઉપસ્થિત રહીને આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશપાત્ર બાળકોને મોં મીઠું કરાવી બાળકોને પ્રવેશ આપ્યો હતો. કુમાર શાળાના બાળકો દ્વારા કાર્યક્રમની શરૂઆત યોગથી કરવામાં આવી હતી તેમજ કન્યા શાળાની બાલિકાઓએ પ્રાર્થના, સ્વાગત ગીત દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. પે સેન્ટર શાળાના આચાર્ય કલ્પેશ કુમાર શાહ દ્વારા ગુજરાત સરકારના શિક્ષણ વિભાગની વિવિધ યોજનાઓ વિશે તેમજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની વિસ્તારથી માહિતી આપી હતી. મહેમાનોનું પુસ્તકથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આંગણવાડી સાડત્રીસ, બાલવાટિકાના સિત્તેર અને ધોરણ એકમાં એકસો બે બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથોસાથ બાળકો દ્વારા અમૃત વચન કરવામાં આવ્યું હતું, જેમાં બેટી બચાવો બેટી પઢાઓ, પાણી બચાવો, સ્વચ્છતા અભિયાન તથા વૃક્ષોનું મહત્વ વગેરે વિષયો પર બાળકોએ ખૂબ જ સુંદર રજૂઆત કરી હતી. ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ નંબરે આવેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલ હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન સુશ્રી ભાવનાબેન રબારી, જેઓ શ્રી જિલ્લા નિરીક્ષક શ્રી જમીન દફતર કચેરી નડિયાદ દ્વારા બાળકોને આશીર્વચન પાઠવ્યા હતા. Reporter Bharatbhai Talpada, G P M C News twenty four by seven live, Mahudha.
હાજી મેડમ, અત્યારે જે મહુધા કન્યા શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, શું કહેવા માગશો?
નમસ્કાર, અ, હું જિલ્લા જમીન દફતર નિરીક્ષક રબારી ભાવનાબેન નારાયણભાઈ. આજે મહુધા કન્યા શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં અતિથિ તરીકે મારે હાજર રહેવાનું રહ્યું. શાળાનું મકાન ખૂબ જ સુંદર છે. શાળાના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ જે કાર્યક્રમ છે એમાં ભાગ લીધો. માનનીય વડાપ્રધાનશ્રીએ જે શાળા પ્રવેશોત્સવની કાર્યક્રમની શરૂઆત કરી અને બાળકોના ઘર ઘર સુધી શિક્ષણ પહોંચે, કોઈ પણ બાળક પ્રવેશથી વંચિત ન રહે એ માટેનો જે પ્રયત્ન છે અને એને અત્યારે સરકાર તમામ ઘર ઘર સુધી પહોંચી તમામ બાળકોનું નામાંકન અ, માર્ચ મહિનામાં શિક્ષકો ઘરે ઘરે જઈ અને પહેલાં કરી આવે છે અને સત્ર જ્યારે શરૂ થાય છે ત્યારે આ બાળકોને આપણે રંગેચંગે શાળામાં પ્રવેશ અપાવીએ છીએ અને શિક્ષણનો એક ઉત્સવ ઉજવીએ છીએ આપણે, કે જેમાં તમામ નાના ભૂલકાઓ શાળામાં પ્રવેશ લઈ રહ્યા છે. શાળામાં પ્રવેશ લેતા બાળકોના વાલીઓને નમ્ર વિનંતી કે સરકાર એ સારી સુવિધા તમને આપે છે, સારા ક્વોલિફાઈડ શિક્ષકો આપે છે, સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સારી સ્કોલરશીપથી તમને આર્થિક સહાય મળી રહે તે માટેના પ્રયત્નો કરે છે, પણ વાલી.